આ ગોડો સારું કરજો, આ જોજો. આ તેરંગ હોય નાખાય, હરખો રાખતો નહીં. આ ગોડાનું તો કરવાનું કોઈ ખબર નહીં પડતી. હવે આઢું આઢું અભર્યો જબરજસ્ત. આઢું જોડે હોય તો એક બે દાડા જવું પડશે હો. આઢું આઢું જબર અભર્યો.
આ મારો દિયોર, આ ડોહલો હાટું માર મહાન તો જવાનું કે મારે હાલ જ લઈ જવું પડશે એને.
એ એ હું હલે?
કાકા, કાકા, હું આમ જતો.
તું જોઈ આય પાછું. જાય છોકરો ભેગો રમવા જતો રે.
ના,
તો શું કરવાનું?
હાલ તું ચોકન જવાનું કહેતો તો.
ચોકન ચોય કીધું ને, જા તું એ રમવા જતો રે.
ચોકન ક્યાં જતો તો? હાલ મારા મહાન તો કહેવાનું નતો કહેતો, માલાન તો.
ચોકન કીધું?
માલાન તો જવાનું નતો કહેતો હાલ.
ચોય માહલા તો જાવ નહીં, તારો માહલો મરી ગયો સાહેબ.
હું માલો મરી ગયો?
એટલે જાના લે, માહલો ઉડીએ ચડ્યો યાર, ઊંઘવા દે ને જા કોક ને.
હાલ તો તું મહાન નામ દેતો હતો ના.
લે માહલો, એટલે જા ને યાર, નહીં જાવું તારે.
લે હેડ મા હેડ.
અલે અડધી રાતે ના જવાય લે.
અલે કાકા હેડ નહીં યાર, માર માહો હવે જવું પડશે, મારા જોડે જવું પડશે યાર હવે કેવું લે.
લે આ તો હાવ ગોડું થયો. રમત ચડી જાય ને જાય તો અત્યારે ના જવાય, રાત પડી જાય. હવે જઈશું બે દાડા છે.
અલે યાર હેડ નહીં યાર, તું કોને નામ દીધું? જા હેડ.
અલે આ વાને, અલે તું જાને જા, નહીં અત્યારે રમવાનું, જાને તું રમત નહીં ચડવાનું તાર મારો.
કાકા
અલે આ તને તો શું કરવાનું?
હેડ મહાન હેડ
અરે નહીં જવું ભાઈ, બે નહીં યાર.
હેડ યાર, દેવને નામ દીધું હેડ.
અરે નહીં જાઉં.
ના તું હેડ યાર, હેડ નહીં યાર, નકર પાટું મેલી યાર.
લ્યા હું તો જેવો ને
અમાર
યાર, ચોહી તોહી બધું ઉપાડા લઈ લઈને હેડ્યો આવે.
એ એ એ એ એ કાકા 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 હેડ, તે નામ લે દીધું માલાનું.
જાય, નહીં જવું.
હેડ તું એ હેડ નહીં યાર,
તું મારી પાઘડી હમી દેવા દે એમ નહીં લાગતો.
હેડ નહીં એમાં
જાય હતા, નહીં જવું હોય જશે.
માલા તો હેડ.
અરે નહીં જવું યાર.
હવારે નહીં જાઉં યાર, અત્યારે હેડ નહીં યાર. ઉડે નામ દીધું મન ભારત.
ઓને વપરાઈને ભૂલ કરી દીધી, સારું કરજો.
હેડ માલા તો હેડ.
અરે નહીં જવું લે.
અરે હેડ નહીં યાર, નકર મેલે થાપ હમણાં.
હેડ હેડ, ઉભો રે, ઉભો રે, હું આવું.
હું લેવા હેડ્યો આરે પાહો પાહો પાખરું પાખરું તો જો, પાખરું વેટવા માંડ્યું હે.
પાઘડો બાઘડો પાઘડી હમું નહીં રે દેતો આર્યો.
મારા મહા ઘેર જવાનું હ. ઓને કી થાપી પાડી દેવો હોય ચાલો. ઊંઘ્યો ને ઊંઘ્યો માર નાખો તો કોકરી દબાય.
કોને કોઈ રે?
કાકા તા ના
મને ગોડો તો ને હમણાં પતી જાય, હમણાં બી આવે જોઈ કરી.
લેજી
એ એ એ
મન નાખે હાલ.
હાલત દબાઈ માર નાખે.
મસ્તી નહીં કરવાની મારે રમવું બહુ.
હાલે માંગે.
તું મહો માહો જ રાખ, તું જતો રે ને જતો રે.
જા, નહીં આવું, જા ઉપર જા, નહીં આવું ઉપર.
હવે ઊભું થા, લઈ જાઉં.
તાની યાર હેડ નહીં યાર, તને તાન તાનને મોનથી બોલાવો એટલે યાર.
હારું હેડ, ઊભું થા.
હેડ તાન.
મોટો માહો વાપર્યો તે ઓલા અડધી રાતે.
કેવું લે તાર મહાનું નામ દોય તાન.
હવે આગળ થા, હેડ આગળ થા.
ઓનો હમણાં મેલવાનો હું યાર.
અને ઈકન જઈને કોઈને હેરાન નહીં કરવાનું, શાંતિથી બેસી રહેવાનું.
હું તો મારા મહાન જઈને પેલા આમ લપાઈ ગઈ.
હારું હું કહું, મારા જોડે પૈસા નહીં લેવાના, જેટલા ખૂચા પડે ને બધા ખંચેરી નહીં લેવાના.
મહાએ તો મને કહેતા હતા રે આ ઉતર ના આવે ને તો કે પતંગ ને દોરી લઈ આલે, મને કહેતા તો માહો.
લુગડો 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 આવી જાય લુગડો. હા લુગડો લુગડો આવી જાવ તારો લુગડો.
લુકરા તો લેવા પડશે ને.
હા
માલાની વિધિ વાર નાખો.
હારું હેડ હવે. બહુ ના હારું ભાઈ.
યાર લે યાર.
એટલે મસ્તી મારા હું નહીં કરવાની, એ તાર માલાને હેરાન કરવાનું હોય નહીં હેરાન કરવાનું.
હું માલાની તો વિધિ વાળવાનો જ છું કાકા.
હવે મમ હેડ ને સીધું હેડ, આમ સીધું રહેતું જ નહીં ઓદરું.
નહીં આવું જા, આ રોડ ઉપર બેસી ગયો, જા નહીં આવું જા ઉપર. નહીં આવ, નહીં આવ, નહીં આવ, જા ના.
હવે પાછું એ શીખી ગયો, તરત રીત ચડી જાય તરત.
જા ના પાટું મેલે હમણાં હાલ જ પાટું મેલે હમણાં હેડ ન કર.
હવે ઊભું થવાનો હેડ તરત. નહીં જવું રાખ.
હેડ નહીં યાર, હેડ હેડ તું હેડ યાર.
હારું મસ્તી નહીં કૂટવાની ભાઈ.
મહાન તો જવું જ પડશે.
હારું હેડ. જો એક જઈને લગીને મસ્તી કરે તો મારે આગળ નહીં મૂકું પાછું.
મહાન પેલી બે ઝાપટ મેલું.
મેલે તું તો સીધો નહીં રહે પાછું.
હા હું તો મારું મારા ભૂલ ના આવે, તને મારું નહીં કોઈ ને.
સારું મારજે. નહીં આબુ રાખ.
હેડ નહીં યાર કાકા, હેડ
બસ સીધો રહે ને ખબર નહીં પડતી
એક જ પડશે તો.
મને. તને ખાવા કોણ છે હવે?
હા મારા માહો
માસી જતી રહી બાપડી તાની.
એ તો ગુજરી જઈ તાન નહીં માર દે.
સારું હતો કુના.
એ આમ હેડ નહીં યાર.
તું યાર મસ્તી બહુ ના કરે ને યાર, તો કે બે મેલે અમે
ચમ હા લે મારજે મારજે.
બે ને બે બે વન બે.
મને ગુડ્યા નહીં યાર, અડવાન નહીં મને
હારું હેડ. જો પેલો તારો માહલો છે તાપની કરીને બેહી રહ્યો હો.
માહો. અલે એ કાકા કાકા એક આઈડિયા કરો, માલા માટે મીઠાઈ લઈ જવીએ.
બોલ લઈ લે લઈ લે.
હા લઈ લો. એ બાપરે કાકા, આના માન લાગો છો કે વજન અંદર હ. હા મીઠાઈ ચાલુ થઈ ગઈ કે
અરે આવું ના કરાય લે, ને આકો નાખશે તારો માહો.
હું માહો અમે પાવ ઘર ચટ્ટી પાવ બહુ ખાવાનો હુરું હોય.
હા નહીં જો થઈ ગયો ખાઈ ખાઈ તો.
અલે આ કાકા અરે હું ગાહેલા માહલો.
અરે આ તારી આ તો શું ગાયો કે આ
હા
અંતર આઢુના સોના રે. મારા આઢુનું બારમું થાય ને તને આવું જ ગાવું મારતો મજા આવી જાય યાર.
અરે, આ તો શું કહે કે તારો કાકો મરી ગયો એવું ગાયો.
માવડો એવું ગાય?
ઓવો ઓવો.
મેલમ મીઠાઈ નાખી દો.
મીઠાઈ મારીને બુડા મીઠાઈ મારી.
ના બોલે, મીઠાઈ નહીં મારે. એને પેલો તો વર્ગીત પર એવું મારો ને.
હા હે.
એ મહાલે, મીઠાઈ લાવ્યા તા માટે.
અલે, તું ઉપર આ બાજુ રે.
હાડુ.
અલ્યા, આ સેવાલા આઢુવાળા એરિયો હારો હારો ના અમે પાડી દઈએ પાટીયો.
લે મહાન, લે તારી મીઠાઈ જા.
ના ના બોના.
તે મને બોલાવે ચમ નહીં?
આવું યાર તમે.
એમ કે મને બોલાવે ચમ નહીં? હું તારા માટે સ્પેશિયલ આવ્યો નહીં એ મળવા.
આમાં આટલું કેવાનું તું ઉપર.
નહીં, કશું નહીં, જા, મને નહીં આવું, જા. હું તાર હેડ્યો, જા.
ના બોના.
તું તારે તો માલા આવું કરવાના આવે યાર.
ના યાર.
મને પેલા મને બોલાવવાનું, હું લઈને આવ્યો મારા કાકાને.
તમને યાર મેં 50 વખત કીધું, પેલા એને હાચવી લેવાનું.
અલે.
ખબર તો એને તારે હારું યાર, એ પતી ગયું, પતી ગયું.
ગોખરી દબાઈને માન નાખી.
હવે તો પાછું મારતા શીખી ગયો હો. અરે બહુ ચડાવ બે જાય.
એવું લાગે.
એટલે કાકા અડદ ના કરે ને કે.
ઓય એ ભોના, મારો એ મીઠાઈ લાવ્યો તું?
આ લાયો, ખાઈ લે.
ના, હું હશે મંગાવું તું ખબર નહીં.
હા. હા, સરપ્રાઈઝ.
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 થોડીક જ ખવડાવજો બાબુ.
થોડીક જ ખવડાય.
યાર, મોટું ખોલું કહેજો હો.
મારે દેવાના અંગારા ખવડાય, હરકતું ને હરકતું. કાકા વખો ના ખોલતો હો માલા.
હા.
આ કાકો જોડે રહું ને બહુ એટલે કાકો યાદ આવી જાય. આ કર મહા.
અરે ભોણા.
હા માં.
આ લોટ લાયો કો તું?
હા.
તું લોટ નહીં લાગે ને?
ના, તમારા મીઠા લાવ્યો માં.
અલ્યા, તારી રેત ખવડાવી દીધી. બોઘલા, ખબર નહીં પડતી યાર. લે આઢું જોઈ રહ્યો યાર.
મારે બી આવું નહીં, હું તો જઉં. મને તો યાર કોઈ બેહવાનું કહેતું નહીં, બે જણા મસ્તી ચડી ગયા.
બેહો.
મહા.
એ,
બેહો બેહો.
લે, ખાવે નહીં મીઠાઈ ખાને.
આ હું ખાય?
એ જાય રહ્યો છું. તને પણ ઘેર જતો રહ્યો રમવા. જાય ઇવન છોકરા ભેગું રમજે.
હું રમવા માટે આવ્યો હોય યાર.
તનું લેવા આવ્યો.
ચલાઈ લે.
ઊભું થા. એવું લે, બે આવી મારી બાજુ.
એટલે ચાલ ને જા.
અરે ભોના, બે હો, તું એવું ના કરે બાપ.
એ મહા.
અલે એ મોકલી દે ને યાર, પેલા તને પણ જા.
એ માલા.
જા, પેલા તને પણ ખાવાનું હશે તો જા.
મને નહીં ખાવું હો.
અરે મોનાની વાત કર લે.
એ માલા, તું મારા માટે હું લાવ્યો કે હતા? હું તારા માટે મીઠાઈ ના લાવ્યો?
ટમાટર.
હા.
કેળો હું લાવે પોના માટે?
કોના માટે હમણાં હું બે ઝાપોટ લાવ્યો, હમણાં આલુ તો ખબર પડે હમણાં. તારા માટે તો ફોન આયા પહેલા ના કહેવાય, તાર ફોન કરીને હવેરું રોટલા બોટલા બધું બનાવી રાખો તી યાર.
આ મારા કાકુ એકલું એકલું બકતું હતું, હું વાપરી ગયો કે માહલાને તો જવું પડશે, તો હું તૈયાર કરી દીધું થઈ ગયો.
અડધી રાતે લઈને આવ્યો યાર, શું કરવાનું?
અલે આ ભોણા આવું કરવાનું યાર,
ચમ
તું અમે ચકરી જ છીએ ને તને તો ખબર પડે, આવું ના કરાય.
તું કાકા
એટલે એમ કહું,
હું ઘરે પર યાદ આવી જાય. અરે માલા તું એકલું એકલું અમનું હું બકી?
એટલે હું એમ કહું કે ચક્કર આયા હતા કાલ, ચક્કર આયા હતા.
હા, ચક્કર આવ્યા તા
ઓહો, હું બેહો પોણા.
મહાદેવ,
અલે આઢું બેહવાની યાર, ઓના વાજે હું ગોડા થો યાર તમે. એ ચાલે યાર, ધના પણ ઘેર જતો યાર રમવા.
માર તો ચોઈને જવું.
અને હોય થોડા થાપાવજે પાછું જાહેર.
આ માહો તો જો, એ મા બુચાર લાવ્યો, તું બુચાર લાવ્યો મને પહેરવા તો વાત.
અલ્યા
અરે મારજે માલાને તો કન્યા કરતા નહીં, મારા જે ક્યાં ફીટ બંધ એને ખબર પડી ગઈ છે.
અલ્યા તારી હું તો હત્યા વિશે બુટીના ચકરી ના દઉં તો હમણાં કૂતરો ના દે. આ તો શું કરું, ભોનો પાવ ના ના પડાય. આ ચકરી ચકરી ચો લઈને હેડ્યો આવા આય આ.
માલા તું ઘરે પર એવું કોઈ ગયા
એટલે એમ કહું હત્યા વિશેના બુટી તાર ના લેવાય તાન આ તો બહુ મુખાઈ
ચમ મન થઈ ના રે એને પણ મન ના થઈ રે
ભાઈ રોય પણ મુખાઈ બહુ.
કેવું હોય?
એટલે મુગાની ચો વાત કરે યાર, અમે લઈને જતો રે અમે યાર વખત મિલન.
ઘેર જઈને પૈસા મોકલાઈ દેવા પડશે યાર તમારે.
કોણ હાલો?
તમે
એ તમારો બોર્ડ હું લેવા હાલું?
અરે મારે હારી ચો બે દો થાય પર.
હારી જવા દો ને હોય યાર, ખોટું નામ લીધા વગર.
એ માલા મા કાકી ને મા કાકી ઓને માર્યા ને ત્યારે
અલ્યા
એ બંધ થઈ જાય
મારી
તારી, અલ્યા તારી, અલ્યા આટલું યાર મને ના બોલાવાય યાર.
ને બધા. આ બધું ક્યાં લાવે મુદા?
બે દો તારી બે લાફા મળે તો બીજા બે નાખી દીધા તો.
ઓના બે દોત પાડી દીધા હતા મારા કાકીએ.
તમારે હારી જે હોય ને યાર, હું હસવા હોય યાર, તમારે જેવા ઈ તાન
હા હા, રાવણા યાર આવના કેતા ને કે આબરૂ કાઢશે યાર.
કેવું કહો તમે યાર કરો એવું યાર.
હું તો જતો નહીં, નકર મારા કાકો લઈ જ નહીં જતો, નકર હું તો કાઢ નાખું.
જલ્દી જા, પેલી કાકી જોડે જા, જા કોઈ કાઢશે જા ને મમ મમ આવશે જા મમ.
એ
આ જાય કાકી ચી કાકી
અલ્યા તાર માહી
ચી માઈ માઈ તો ચાંદને ગુજરી ગઈ યાર.
એ તમારે હારી ગયો ને યાર.
અલે અહીંયા મૂચી લ્યો યાર, કોઈ એને કોઈ સમજ પડતી નહીં, એને ખોટું અહીંયા ફોટું કૂટો.
એ માલા તું યાર મન કોક ખવડાય, કોક ખવડાય.
શું ખવડાવ
તાર નોમે હું પડે કો લઈ આવ ગલ્લે, હું લઈ આવું.
ના લેતા બધા ના લેતો પાહો
અને હું કહું હવે આને પાછો ના આવતો, પેલા ધનાભાઈ ઘેર રમવા જતો રહેજે.
હું વધારે નહીં લઉં, બે 25 લે ખાલી.
જા જતો રહો.
બે પટ્ટી કોઈ સમજાવ ને કે લઈને આવતો રહે બધું.
મારી જિંદગીમાં કદી બે પટ્ટી નહીં ખાધી ને આ બે પટ્ટી ખાવાની વાત કરી લે. હું નાય ચીજ ના પારવી. તું જા પૈસા લઈ આવજે, જા જા
હારો
જા લઈ આય. પાહો આવા આવતો હોય પાહો આવજે, પણ પાહો જલ્દી આવતો રહે જીમ.
ચમ હું હા હું આવું હમણાં, બે પટ્ટી લે.
હા હજુ બધું સાફ કરવું પડશે.
માલાવ કરી.
સાફ કરું.
માર ચેરચેરું લેવા આવી.
સાફ કર દો.
તે ઉપર નહીં યાર.
સાફ તો કરવા દે યાર.
એટલે જાન યાર, જાન માર ચેરચેરું લેવા આવી.
લાઢુ આવ્યો.
પણ તમે ઉલ્યા એના પાછળ પાછળ જોવા યાર.
અલ્યા, ઓને શું કેવું મારે? આ ગોડો આ ગોડો કોઈક ધમાલ ના કરો તો સારું.
પોણી યાર, તમે તો.
હું રોજભા તો બેન વાતો કરજો, શાંતિ થઈ ગયો.
અલ્યા, આવું દૂર વાતો કરે યાર. આ એ તને ભોણા પાછળ પર જાય, પાલું પાણી તો પાવે યાર.
તમે યાર આ તો ખેતરમાં આયા કેવો.
એ પોણી પોણી ના મળે?
ના મળે.
ભનુબા, મારે તો રાતે પોણી વળ્યું હતું.
હા.
શું ઊંઘ આવે.
તો ઊંઘવા નહીં.
તો શું કરવાનું?
આ ખાટલી નવી બની હે. તને ભા, એ તને ભા, ચમ ઊંઘી જાઓ હો?
હા. એટલે હું હો ભનુબા?
ચમ ઊંઘી જાઓ હો?
એ યાર, ઊંઘ આવે, રાતે પોણી વળ્યું તું તે.
તે ઊંઘી જવાનું હો?
ઊંઘ આવે.
ઊંઘવા નહીં.
અને ઊંઘ આવે, તમે કશું કામ ધંધો કશું કરતા નહીં.
ચમ કોમ ધંધો નહીં કરતો?
પણ રાતે પોણી વાર જ હતું.
દાડીએ નહીં જતો હવારે?
તે દાડીએ જોઈએ તો અડધી વેરા જો.
તે પૈસા લાઈને હું આલું?
તો મને ઊંઘ આવે તારે ઊંઘવા દે શાંતિથી, સવારે વાતો કરું છું.
ઊંઘવા નહીં જોય.
તો શું કરવાનું હ?
ઊંઘવું કરવા.
મને ઊંઘ આવે, શાંતિથી ઊંઘવા દે.
અને આનું શું કરું? આનું લાઈન ફોન.
લે. લે તો લે લે. એવું ભલે તારે યાર. ઓય, ઊંઘવા દેતો નહીં.
ઊંઘી ચમ જઈ? ઊંઘવા નહીં હોય કન. અમારે કન દરરોજ હોય. હા, મારે તો ખાટલી બરાબર નહીં બનેલી.
ઓય યાર, ઠંડી પણ જો ઠંડુ પાણી સોટ્યું.
પૈસા લઈ જાઓ. આ આટલી આ ખાટલો જો, હું જો.
તે તું અમે મારા કરતી નેનો, એટલે તારું અમે એટલી જ ખાટલી જોવા.
હું ને આનો
હાઈટમાં નેનો એટલે એટલી ખાટલી બહુ થઈ ગઈ એટલે.
રાયતું ના જોવાનું. આ બે હાથ પોકી દે.
એ પોકી દે લે, એટલે મારે પોકી દે લે.
ઊંઘી જા, ઊંઘી જા.
હા, અભી હાલ બી કે જાગ, હવે કેવું ઊંઘી જાય.
હું કરી તું કેવું બોલી છે કે બા સંભળાતું નહીં મન તો.
શું ગભરાતું નહીં?
આમ થોડું ફૂલ બોલ તો કોને સંભળાય મને.
બેરીઓ થઈ ગયો.
દવા નાખવાનું ચાલુ હોય.
હા, બેરીઓ થઈ ગયો લાગી તું એ.
હોવા. હા, ઊંઘી જાય હેડ હવે.
આ માલાન તો કોઈ ગામમાં ઇજ્જત જ નહીં, કોઈ પરે કોઈ નહીં હાલતું. આ પેલા કે માં આવ કરી. આ હુકી ગયેલું કાતરું અને આ ફૂલી ગયેલું કચું શું કરે?
લે હું આવ્યું લે, કૂતરું નહીં આવી. હટ લે ભણુભા.
અરે યાર, હું હા.
ઉભા તો. અલે આ તારી ચકરી આવ્યો, પેલો ચકરી આવ્યો ગોટુભા નો.
માં.
યાર મને તો માટી ખવડાવી દીધી.
માં, મજા આવે ને?
અલે હું યાર મજા આવી ચકરી તું એ.
અરે ચકરી ના કહે, માં હું કહું એટલે બરોબર.
શું થઈ ગયું લે આને તો?
મનથી બોલાવું એટલે.
એ જોત ખરી, એ પેલા કૂતરા જેવો થઈ ગયો તું તો.
આ મને માટી નાખી.
એ હુકાઈ ગયેલા તું બી ગુરે નહીં યાર.
એ યાર મારા.
એ ફૂલી ગયેલા કા ગુરે કા કચું કા.
એ ચકરી તું શાંતિ રાખ.
ગમનો.
એટલે ભણુભા, અરે પેલો ગોટુભા નો હે ને ભણ્યો હ.
હા, આ પેલો ચકરી કહેતા હતા પેલા એ રહ્યો ને.
ઓવો ચકરી ઓવો, ઓના મને તાકાત બહુ આપે. એ એક ને તો ઘટશે નહીં.
જોત ખરી, ઘણો મોટો થઈ ગયો.
એટલે ખાટલો તોડ નાખે.
ફરી પડશું બે જણા કઈ.
એ બે જણા હે મારતા મારતા લઈ જઈને મહાન જોડે.
મને લે લે.
લે મને પકડ લે. લે યાર માર પાઘડી ની આકડી જાય.
વાતો નહીં લે.
હા બસ શાંતિ રાખો.
કેવું આ વાયા ચકરી?
આ ગુરે ને માલા.
આ ચકરી વાતો નહીં પણ કોક કરી લઈ જાઓ.
મા.
હા, જેવું હા ચાલ્યો તો.
આ.
ઉભા રહો.
હમ.
અરે ગોતતો નહીં યાર, મારે નીકળી જાય.
હા બસ ચાલો.
ઉભા કરો.
આ ચકરી.
આ ચકડી આ બધું છોડીને ખવડાવ્યું. પકડો.
બોલે તું. બોલે.
લે ભનુભા, હેડો આ તો આપણે બેન નહીં કરી, હેડો એ ચકરીને ઘેર જઈએ.
હા. લે યાર, મારે તો બધું કાઢી નાખ્યું એમને યાર.
એટલે તમે પેલો હેડો, પેલા પેલા હેડો.
પેલા બધા એમનું નામ હું તો ભૂલી ગયો, ઘણા દાડે છીએ.
ગોટુભા.
હા, ગોટું ભા.
આરે નીનો પેલો ચકરી, પેલો ભોનો.
બહુ પેલા મળે તો અત્યારે માં બાહુબલી જેવો થઈ ગયો.
બાહુબલી ગયો થઈ ગયો. શું ખાય છે એ તો?
મૂવી જોયેલી લાગે.
કઈ મૂવી? આ પેલી નવી આવી એ રહી નહીં?
જઈ.
પેલી કઈ કે લાલો લાલો ના.
ચિયો લાલો? મેં બધું લાલો બાલો ના હોય તો હોય કનનો.
ના યાર, છોકરો ક્યાં હતો?
કેવી મૂવી આવે ખબર?
હ, કેવી આવે?
ભજન ને એવી જ મૂવી આવે આપણા જોડે.
હું તો કશું એવું જોતો જ નહીં ને.
ગોટુબા, એ ગોટુબા, આપણો ચકરી.
ઓ ગોટુભા.
એટલે ચકરી તો જ્યો છે લે તો.
એ હમુ જોજે, તારો ચકરી જોજે પેલો ભોણિયો.
માર ચકરી તો પરે કો લેવા જ્યો લે.
ચકમ પરેકો લેવા ગયો.
પૂછી જો મારા આઢુન.
આ બે જણા હમણાં ઊંચા કરી નાખી દીધા.
આઢુન આઈ ગયા
એટલે ભાઈ પડે કોને આ મોકલે જાય.
બે જણા ઊંચા કરી નાખ્યા.
અલ્યા ગલ્લા રમતો છે, જા જોઈએ.
ગોટુભા, એ માટી ખવડાવી દીધી મને.
એ યાર.
શું કરવાનું એટલે તમારે ભણિયાને?
એ ઠુવા દે આટું આ ઠુવા મારે યાર.
એ આટુની તો ઇજ્જત નહીં ગામમાં.
માપમાં માપમાં.
ગોમના છો?
એટલે આજે ગોમમાં જાઉં ને તો રાવણો ઊભો થઈ જાય, એટલે હું બેહું એટલે.
કોઈ તને મમરાય ના ખવડાવે.
એટલે હું જાઉં ને એટલે રાવણો ઊભો થઈ ગયો એટલે.
તો અમે થઈએ જાય કે આયો કે લેટો.
અરે આટું આટલી ઇજ્જત નહીં તારી ગામમાં.
એટલે ઇજ્જત તો પણ હોની ઇજ્જત નહીં ભાઈ હું.
સાચું બોલે તું? ડુંકો જોયું કેવું હરગા?
એટલે આ ડુંગો જ જોતા હતા ને. મારા આઢું જેવો તેવો નહીં હો બા.
બોલતો નહીં ને કે પાછું ભાજી નાખ્યો હોય ને.
બૈરાને ને બૈરાને
એ કે ભણિયા બોલે ચકરીને આજે ને મારો હોટીએ ને
એટલે આટું પટકા ને ઊભો થઈ જાય બે બેન.
એટલે આમાં ફટકા એટલે હોધવા એરો બધા છે.
આટલું બધું તારું શરીર શું કરવાનું?
તું યાર કહી દેજે એને, તારી ગામમાં ઇજ્જત નહીં, હમુરદી જતી રહે. હા, તમારો હાથું બેઠો એટલે હું કશું
જો એને લેતા આવો પછી હોય વાત થાય કાયદેસર.
હું કાયદેસર હમણાં મોયનો ભાજી નાખ્યું અમે.
એટલે તું જા ને યાર.
તમારી તાકાત હોય ને તમારી બેની, તમારે ભોણા લઈ આવજો.
હા.
હા.
પેલી આઈટમ.
મારા ફોન આવ્યો, તમારા ફોન આવી પાગલ.
આ આઈટમ આવી.
આઈ જજો.
આઈ જો.
અલે મારો ફોનો આવ્યો લે. અલે.
અલે ગોટુભા આવ્યો ચકરી.
કાતરા મહા.
અલી આ ચાલ્યો મન.
પર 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 બે બે.
અલે ઉભા રહો, ઉભા રહો. ઉભા રહો, ઉભા રહો.
અમન માર્યા ઓને.
આ કચું
એ ગોડા.
આ માર્યો, માર્યો, માર્યો.
તારા કાકા ને બોલે જમ તમ બોલે.
ઓલે મારા
તને કાકા બોલ્યા?
ઓ મને જમ તમ.
તું આખું રે કાકા.
જમ તમ બોલા લે.
ઉપર પડવા કા.
એ ચકરી ગોતતો નહીં. આ ભણવા ઉભા રહો.
એ મહા ઊભો થા ને, પેલો મરી જાય.
બસ બસ બસ.
માલા.
પતી ગયું, પતી ગયું.
મરી જા હા પેલો હમણાં.
મણા પતી ગયું, પતી ગયું, ચાલ.
અને તને કાકા ચિયો બોલતો હતો કે?
અલે ઉભા.
કોઈ નહીં, એ તો બોલતો નહીં. અરે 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 બોલતો હતો.
એ બબાલ કરવાની એટલે તમે બેન. અલે માલા.
અલે ગાડીઓ ગોતતો નહીં.
આમાં અરે મને મારી દો, મારા મેદાનમાં.
આ મહા.
આ મરી જાય લે, બોધા.
ગો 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 દળે.
તબરીક તબરીક.
બબાલ નહીં કરવાની.
અરે યાર, તમે ગામમાં કેવું હોય યાર, પાઘડી
એ બોનુબા માર્યો.
એ ગોરે ગોરે તબરીક તબરીક મા મારા કેવું હોય?
એ બોનુબા માર્યો. એ બોનુબા માર્યો. આ માર નાખશે. ઉભા માં પાઘડી બોધ દે.
એ માર મા ઉકાઈ ગયેલો.
અરે આ કર્યો આવ્યો લે.
આ એ મહા મહા
ઉભા માં પાઘડી બોધ દે.
મહાય તા મહાય.
મહા આ આગળ આગળ મહા
પતી ગયા, પતી.
રહેવા દે ભોના.
આગળ કાકા મહા.
ભોના, રહેવા દે.
હા, મહા માર મહા બે કમ્પ્લીટ યાર.
હા, બોલો.
દેવાની જાય છે.
એ કાકા.
મને નહીં રાખ્યો ને.
અરે બે જણા ઊંઘ્યા હતા ને તે એ હુકાઈ ગયેલા ને હુકાઈ ગયેલો કચકો રે ને એને માટી ખવડાય અને આનો પેલો.
એવું ના કહેવાય, તારો માહો કહેવાય, એ માહો શું કહેવાય? માહો.
લે, એવું ના કરાય લે.
મસ્તી નહીં કરવાની, મસ્તી નહીં કરવાની હો. બે
કાકા, તારું મેં ઉપરવાનું લીધું હોય.
હા, જા, માર. બે બે માર.
આ માર જા તું માર.
મારું માલા.
આયો આયો. અરે સોલી.
એ મારો મા.
અલે માર્યો લે. અલે માર્યો.
લે આ હું મારે ઘેર લઈ જવું પડશે.
અલે ફોનમાં બચાવ. આ માર્યો. મારે બચાવવા. અલે ઉભો થા, ખાઈ બેઠેલા. અલે ખાઈ બેઠેલા.
મારે બોલા માર્યો.
તબરી તબરી.
માર્યો. અલે ખાઈ બેઠેલા, ઉભો થા. લે ઉભો થા.
લે બે ભેગા થયા, લે હેડ લે.
અલે યાર ઉભો થા.
ઊભું થજે તું હમણાં.
અરે જાડીઓ મારો દે કેટલો.
આ મા.
લે મને છોડો દે.
એ મારા ભોણિયો.
તમને અમારા વિડીયો ગમે હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબર કરો અને અમે તમારા માટે આવા વિડીયો લાવતા રહીશું અને અમને સપોર્ટ કરો. જય માતાજી ગાય.
SCM Gujarati ટીમને તમે સપોર્ટ કરો ફૂલ. અમે તમારા માટે આવો ને આવો વિડીયો લાવતા રહીશું. જોવાનો લાઈક કરવાનું ભૂલતા નહીં.
લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.
જય માતાજી.